જય શ્રી કૃષ્ણ બધાને, હું છું ભારતી, તમારા બધાનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઉપર. તો અત્યારે હું આ લઈને આવી છું અમારા અલ્પાબેનની ટમેટીમાંથી થોડા ટમેટા વીણવા માટે. આજે બહુ જ બિઝી ડે છે. આજે ઇન્ડિયાથી ગેસ્ટ આવવાના છે, ભાઈને બા લેસ્ટર ગયા છે તો એમને મૂકવા વિજયભાઈને એ લોકો આવવાના છે, પ્લસ મારે એરપોર્ટે જવાનું છે અને સાંજે કોઈના ઘરે જમવા જવાનું છે. એટલે આખો દિવસ બહુ બિઝી છે. અને બધાને thank you, તમારા બધાનો ખૂબ ખૂબ આભાર કે મારા બે વિડીયો 50,000 માણસોએ જોઈ લીધો છે. એક 70,000, એક 50,000 અને ત્રીજો હમણાં 50,000 થશે. તો મેં ચેનલ ખોલી એને બહુ ઝાઝો ટાઈમ નથી થયો, I think 5 એક મહિના થયા છે, 6 મહિના, પણ એક મહિનો મેં કાંઈ મૂક્યું નહોતું, એટલે 5 મહિના. 5 મહિનાની અંદર તમે બધાએ ખૂબ મને સપોર્ટ કર્યો, એના માટે thank you. જો ટમેટા બહુ જ સરસ આવ્યા, પાન કરતાં ટમેટા વધારે છે. તો આજે અમે કાચા ટમેટાનો સંભાર બનાવવાનો છે. જો અહીંયા કેટલા ટમેટા છે, અહીંયા ટમેટીમાં ટમેટા બહુ સરસ આવે. જો આ બાજુ તો આખા લાલ લાલ થઈ ગયા અને આ ટમેટીમાં, બે ટમેટીમાં ટમેટા બહુ આવ્યા. જો બહુ સરસ. આ જે ઓક્ટોબર સુધી રહેશે ટમેટા, ત્યાં સુધી ખાઈ લેવાના. પછી વિન્ટરમાં તો ટમેટા અને બિચારા માણસો અહીં ઠંડીના ફૂંકરાઈ રહે. અને આમાં રીંગણા આવ્યા, જો તમને હું રીંગણા બતાવું તો આપણા અલ્પાબેનની મહેનત રંગ લાવી છે. અહીંયા અલ્પાબેનની મહેનતના રૂપમાં આપણે રીંગણા અહીંયા જોઈ શકીએ છીએ. ત્રણ ચાર રીંગણા છે, મોટા થશે એટલે આપણે ભરેલું શાક બનાવશું રીંગણાનું. ના, બહુ આવ્યા, જો બહુ સરસ રીંગણા આવ્યા છે. તો એના માટે આપણે અલ્પાબેનને ધન્યવાદ કહેશું. અને આમાં મરચાં થોડા થોડા આવ્યા હતા આમાં, પણ છોકરાઓએ ફૂટબોલ મારી અને એને ડાળખી તોડી નાખી. તો આમાંય મરચાંના ફૂલ આવ્યા છે, એટલે આમાંય મરચાં આવી જશે, વાંધો નહીં. તો આપણે થોડાક ટમેટા તોડી લેશું. અને કાચા ટમેટાનો લોટવાળો સંભાર બહુ સરસ થાય, તમે બધાએ ટ્રાય કરજો ક્યારેક. બહુ ચોળવવાના નહીં, થોડાક ચોળવીને ઉપર શું કહેવાય, લોટ છાંટી દેવાનો. તો આજે મને અલ્પાબેનની ટમેટીમાંથી ટમેટા તોડવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે, એ બદલ અલ્પાબેનને ખૂબ ખૂબ ધન્યવાદ. આવી જ રીતે અલ્પાબેન આપણા માટે ટમેટા વાવતા રહે ને આપણે તોડી તોડીને ખાતા રહીએ. તો જેને પણ ટમેટા જોતા હોય એ અહીંયા સંપર્ક કરજો. બહુ ટમેટા થયા છે.
ચાલો, હજી રસોઈ કરવાની છે. હમણાં મહેમાન આવી જશે. હું થોડી કઈ નવરી છું? બ્લોગ બનાવવાના ટાઈમ નથી રહેતા હમણાં તો. એટલી દોડાદોડી કરું. બધાય કરીએ, હું એકલી નથી કરતી, પણ બધાય કરીએ. તો મારા વિડીયોને આવી જ રીતે જોતા રહેજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો અત્યારે જરા શેડ્યુલ ટાઈટ હતું. આજે આખો દિવસ દોડાદોડી છે. ગેસ્ટ આવ્યા હતા અને અત્યારે વાગ્યા છે 4:30. હું જાઉં છું મારા પતિદેવને એરપોર્ટે મૂકવા માટે, પણ ટ્રાફિક અત્યારે બહુ એટલે બહુ જ છે. 40ની સ્પીડ થઈ ગઈ, 70ની હતી, 40ની સ્પીડે ગાડીઓ જાય છે અને ટ્રાફિક બહુ છે. મારા પતિદેવ જાય છે માલ્ટા વેડિંગ કરાવવા માટે. માલ્ટા એટલે બાજુનો દેશ છે, ત્યાં જાય છે. પણ તમે જોયું, મારા ઘરવાળા મને યુકેમાં હોય, લંડનમાં હોય લગ્ન, ત્યારે મને સાથે લઈ જાય એઝ એ ડ્રાઈવર, ડ્રાઇવિંગ કરાવવા. પણ જ્યારે પ્લેનમાં બેસીને શાંતિથી ફરવાનું હોય ને ત્યારે એ મને નથી લઈ જતા. આ થોડું વ્યાજબી ન કહેવાય. બધાય તમે સમજાવજો એને કે ન્યાય લઈ જવાનું તમારે મને. સાચી વાત ને? અમે લુટન એરપોર્ટે પહોંચી ગયા. મારા પતિદેવ ઉતરી ગયા છે. આ છે લુટન એરપોર્ટ. અમારે કેટલી વાર લાગી? 1.25 કલાક જેવું થયું. આજે ટ્રાફિક હતું. હમણાં થોડો ટાઈમ પહેલા એરપોર્ટમાં આગ લાગી હતી, જો આ બધું બળી ગયું હતું. ત્યાં અત્યારે કામ ચાલુ છે.
After 90 yards, bear right, Airport Approach Road.
Plane બધા રેડી છે ટેક ઓફ થવા માટે. વાંધો એ છે કે મારે જવાનું નથી. આવું છે બધું, કોઈ લઈ નથી જાતું ક્યાંય.
Turn right.
રાયનેરમાં જવાનું છે મારા પતિદેવને. અલ્પાબેન, હું લુટન એરપોર્ટથી આવી ગઈ. અલ્પાબેન મારા સ્વાગતમાં ઊભા છે. ભાઈ પણ આવી ગયા છે. ભાઈ, જય શ્રી કૃષ્ણ. ભાઈ, કઈ આવ્યા? ભાઈ લેસ્ટર રોકાઈને આવી ગયા. ભાઈ, મજા આવી?
બસ આનંદ.
સરસ. મહેશ્વર મહેતા.
ચાલો મહેશ્વર મહેતા, બિઝી બહુ છે આપણે. લૂટન એરપોર્ટથી આવી અને તૈયાર થઈને હવે અમે જઈએ છીએ જમવા માટે ભાઈને બાને લઈને. અલ્પાબેન આજના અમારા ડ્રાઈવર.
આજના નહીં, રોજના. રોજના.
રોજના ડ્રાઈવર છે અમારા.
આ વાળસું થઈ જાય બધાય ડ્રાઈવરનું.
તો અમારા ડ્રાઈવર અલ્પાબેન રેડી છે અમને લઈ જવા માટે. હે બા? હા, મારા સાસુ પણ આવે છે. ચાલો બા, અમે બધાય જઈએ છે કોઈના ઘરે જમવા. નહીં, અંદર છે. અત્યારે કેટલા વાગી ગયા? 7 વાગી ગયા. ઠંડુ થઈ ગયું કા બા? ખોલ. આ બાની બહુ ખોલતી નથી. ખોલને. જો હું મારા સાસુને કેટલી સેવા કરું, દરવાજો ખોલી દઉં.
મારા ચશ્મા.
અત્યારે મોબાઈલ આવી ગયા, નેવિગેશન અને શું કે આપણે પોસ્ટકોડ નાખીએ એટલે ગમે ત્યાં પહોંચી જાય. પણ પહેલાં બધા આ યુઝ કરતા, બુકમાં જોઈ અને રસ્તો ઘરેથી નીકળતા ને આમ પહોંચી જતા.
અને બાજુમાં બુક રાખતા.
હવે now we are realizing.
કેવું સારું કહેવાય.
હજી અમુક માણસને જેને નેવિગેશન નથી ફાવતું ને, એ આ જ રાખે.
Who is to stop them?
ટ્રાય કરી હતી.
આમાં આપણે પોસ્ટકોડ ગોતવાનો અને પછી આપણે રસ્તો જોવાનો કે અહીંયાથી આમ જવાનું, રાઈટ જવાનું, લેફ્ટ જવાનું.
સુષ્મા સ્વરાજે. જ્યારે એ હતી ને એણે બહુ ફાઇટ કરી. પણ કંઈ થયું નહીં.
ના, પણ એટલે હવે
મારે તો અડધે 5-6 વખત ઊભું રહીને જોવું પડે.
કઈ ના થાય. આપણે છે ને બીએ છે ખરા.
જ્યાં ઇનફોલ્ડનું છે, પછી આમાં
નહીં, એટલે અત્યારે અમુક ઓલા કોમેન્ટ કે છે, એટલે જયપુર ડાયલોગ આવે છે ને કે મોદીને ભલે nobody is perfect, બધા આપણા જેવા જ છે બધા.
ઓલું જોવાનું. પોસ્ટકોડ જોવાનું, પછી આમ જોવાનું કે ઓ, અહીંયાથી તો રાઈટ, ઓ પછી લેફ્ટ, પછી જ્યાં બધા એરિયાનું આ કયું છે?
પણ એટલે આપણાથી બધા
બહુ ઝીણા અક્ષર ને.
હાલે આપો, લાગે તો તમારા મને લાગી જાય, મજા આવી જાય.
આમાં આપણું ગોતવાનું.
હા.
આ હોસ્પિટલનું છે ને.